બધાને ભીખુભાઈ ખુમાણના રામ રામ. અત્યારે જે પરિસ્થિતિ સર્જાણી કે ભારત અને પાકિસ્તાન વચ્ચેની અને એની માઇલપા જે બદલો લીધો, જે સિંદૂર બદલો લીધો, એના માટે જે બે દીકરીઓ ગયું, એક મુસલમાનની અને એક હિન્દુની, બે દીકરીઓ જઈ અને કંઈક જે સમરબંધી એટલે કે આતંકવાદી હથિયારધારી ઓને જઈ અને ઠેઠ એના ઘરમાં જઈ અને મારીને વિયાવ્યું, એને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને આવા કાયર લોકો કે જેઓ બિલકુલ નિર્દોષ, નિર્હથ્થા, કોઈ પણ વાંક ગુના વગર એને મારી નાખવા, એમાં કોઈ બહાદુરી છે? બહાદુરી તો એને કહેવાય કે 15 દિવસ અગાઉ અમે આવીએ છીએ કહી અને એના ઘરમાં જઈ અને બે દીકરીઓ જો 200 માણસને હથિયારધારીઓને મારીને આવે એને બહાદુરી કહેવાય. અને આ બદલો એનું નામ સિંદૂર રાખ્યું. સિંદૂર એટલા માટે રાખ્યું કે અહીંયા જે બેનની એના પતિની એની સામે હત્યા થઈ અને એનો બદલો લીધો. પણ પાકિસ્તાન એમનામ હકણું રહે નહીં, હજી પણ એ હુમલા કરે જ. માટે એની ઉપર જે કાંઈ પગલાં લે, જે કાંઈ લીધા અને લેવા છે, હજી પણ ચાલુ છે. એટલે પગલાં લેવા હે એ આકરામાં આકરા લેવા જોઈએ. અને જે કોઈ ગદ્દાર લોકો છે એને પણ પાઠ ભણાવવો જોઈએ. અને આ જે ઘટના ઘટી કે આપણા 26 માણસોને નિર્દોષ, કોઈ પણ પ્રકારનો દોષ નહીં અને એને મારી નાખવામાં આવે, તો મને એ વિચાર થાય કે આ લોકોને એમાં શું ફાયદો છે, એનેથી એને શું લાભ થતો છે? અને આવા લોકોને પાકિસ્તાન જેવો દેશ હું કામ ઉછેરતો છે, હું કામ એને પાળી પોષીને મોટા કરતો છે, એનીથી એને શું લાભ છે, એ મને નથી ખબર પડતી. આ કોઈ હું એમ માનું છું કે હિન્દુ મુસલમાનનું તો આ છે જ નહીં, આ તો આતંકવાદીઓ માટેનું, એટલે આખા વિશ્વ માટે આ લડાઈ બહુ જરૂરી છે. આખા વિશ્વ માટે જે કોઈ મુસલમાન ભાઈઓ છે અને જે હારા છે કે જેને કોઈ એને તો ધંધો જ કરવો છે, એને કાંઈ નિસ્બત નથી, એવાને હારે કાંઈ નિસ્બત પણ છે નહીં, એવાને હારે લડવું પણ નથી. પણ જે લોકો ગદ્દાર લોકો, એમાં હિન્દુમાં પણ ઘણા ગદ્દાર હોય, તો એને પણ ગોતી ગોતી ગોતીને મારવા જોઈએ. અને લડાઈની માલપા જે કાંઈ હાનિ તો થવાની થવાની થવાની, બે પક્ષને હાનિ થાય, પણ ન છૂટકે આ કરવું પડે. માણસને જંગલ જવું ન હોય, પણ જો ન જાય તો એને ગેસ થાય, તકલીફ થાય, એટલે ન છૂટકે જવું પડે. ભલે આવીને પછી નાય નાખવું પડે, પણ જવું પડે. એમ આ યુદ્ધ કરવું નથી, પણ ફરજિયાત કરવું પડે. અને હવે આ યુદ્ધ શરૂ જ થયું છે, તો આ યુદ્ધનો અંત જલ્દી આવે અને સુખદ આવે. હું તો એમ કહું કે ન્યાના પણ જે પાકિસ્તાનના લોકોને પણ નિર્દોષ ન માર્યા જાય અને દોષીઓનો કસર ઘાણ નીકળી જાય એવી પ્રભુને પ્રાર્થના કરું છું. જય હિન્દ, જય ભારત.